ભારત માતા કી વંદે. આજના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આપણી વચ્ચે જિલ્લાના ખૂબ બાહોશ અને લોકપ્રિય અધિકારી એવા રોહન આનંદ સાહેબ, બીજા આપણા આ જ વિસ્તારના ડીવાયએસપી પટેલ સાહેબ, આ જ પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા સાહેબ, અમારા તાલુકા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી વનરાજસિંહ, મહેન્દ્રસિંહ, વિરેન્દ્રસિંહ, અન્ય સૌ ગામના આગેવાનશ્રીઓ અને મારી બહેનો માતાઓ, આપ સૌને મારા પ્રણામ. ખૂબ ટૂંકી નોટિસમાં જેમ આપણને એસપી સાહેબે કીધું એમ કે ભાઈ જરોદ ગામમાંથી આટલી મોટી સંખ્યા, પણ અમારું જરોદ ગામ જાગૃત ગામ છે અને પોલીસની એક અવાજે બધાય પોલીસની સાથે રહીને પોલીસની મિત્રતા સાહેબ અહીંયા દેખાઈ રહી છે. આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા અને સરકારશ્રીનો અભિગમ આપણા ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ગુજરાતના હોમ મિનિસ્ટર આપણા નવયુવાન હર્ષ સંઘવી સાહેબ હંમેશા લોકોની ચિંતા કરીને કે કઈ રીતે સરકાર લોકો સુધી ઓછી મુશ્કેલી પડે અને લોકોનો સરળ કામથી પોતપોતાના વાહનો ચોરી થઈને કોર્ટ સુધી લાંબા ના થવું પડે, વકીલોનો ખોટો ખર્ચો ના કરવો પડે, એ સરકાર હંમેશા આપણી બધાની ચિંતા કરતી જ રહી છે. એના અંતર્ગત આ કાર્યક્રમ જ્યારે રાખવામાં આવ્યો હોય અને અહીંયા ઘણા બધાના વાહનો પોતાને કોર્ટમાં ગયા વગર વિના ખર્ચે અહીંયા મળી ગયા હોય, એટલે આપણે પણ પોલીસનો આપના માધ્યમથી પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવનાર સમયમાં ઘણું બધું આપણા એસપી સાહેબે આપણને સમજાવ્યું. આપણા ગામના લોકો આપણે ઘણા બધા કાયદાથી અજાણ હોય છે. ઘણી બધી વસ્તુ આ આઈટીના જમાનામાં એટલા બધા પ્રકારના ફ્રોડ વધી ગયા છે. આપ જાણો છો કે ભૂલથી પણ કોઈને ઓટીપી આપી દીધો તો આપણા ખાતામાંથી જે કંઈ પૈસા હોય એ બધા જ પૈસા ઉપડી જતા હોય છે. એટલે આપણે ખાસ કાળજી રાખવાની છે કે કોઈ પણ ઓટીપી માગે તો એને ક્યારેય ઓટીપી આપવી નહીં, કોઈ લોભામણી જાહેરાતમાં ના આવવું, કારણ કે આ બધા જ ફ્રોડ, જેમ સાહેબે કીધું એમ કે ભાઈ વિદેશથી પણ આ બધા એકાઉન્ટો હેન્ડલ થતા હોય છે, એટલે ક્યારેય પૈસા પાછા લાવવા બહુ અઘરી વાત હોય છે. એટલે આપ સૌને ઘણું બધું પોલીસ વડાએ આપણને માર્ગદર્શન ખૂબ ઉપયોગી આપ્યું છે અને આપ સૌ પણ અહીંયા પધારેલ લોકો ઘણું બધું જાણો છો. સાથે સાથે કંઈ પણ આપણને મુશ્કેલી હોય તો ગમે ત્યારે આપણે પોલીસનો સંપર્ક કરવો અને પોલીસે આપની મદદ કરવી એમના કાયદામાં આવે છે. એટલે કોઈએ પોલીસથી ગભરાયા વગર કોઈ પણ પ્રકારનો ન્યાય મેળવવાનો હોય તો વિના સંકોચે પોલીસનો સંપર્ક કરવો જોઈએ. જે રીતે સાહેબે કીધું કે ભાઈ વ્યાજખોરો, તો ખરેખર આપના ધ્યાનમાં હોય અને કોઈક આપણો મિત્ર કે સગાવાલા કોઈ વ્યાજખોરના ચુંગલમાં આવી ગયું હોય તો કોઈ પણ પ્રકારની એને ગભરાયા વગર પોલીસનો સંપર્ક કરી અને આપણા સગાવાલા કે મિત્રને વ્યાજખોરમાંથી બચાવવો જોઈએ. સાથે સાથે બે દિવસ જે આ તાજિયાના તહેવારો છે એ તહેવારોમાં આપણે પણ ડીજે બીજે શાંતિથી વગાડીને બહુ ઊંચા અવાજથી કે કોઈ ઉશ્કેરણીજનક ડીજેની અંદર કોઈ પણ જાતના ગીતો ના વગાડીને શાંતિનું પ્રતીક આપણું જરોદ હંમેશા રહ્યું જ છે. ક્યારેય જરોદમાં કોઈ પણ પ્રકારની એવી ઘટનાઓ બની નથી. એ જ નિયમ આપણે જાળવી રાખવી અને આપણે સૌ ભેગા મળીને આ તહેવારોમાં એકાબીજી હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને તહેવાર ઉજવે અને શાંતિથી આપણા વાઘોડિયા વિધાનસભાની જે કાયમ માટે જરોદે એક શાંતિનું મિશન આપેલું જ છે અને દરેક વખતે આપણે શાંતિ જાળવી છે, એ જ રીતે આ વખતે પણ તાજિયામાં આપણે સૌ શાંતિ જાળવીને તહેવારનું મહત્ત્વ વધારવી અને શાંતિનો અભિગમ હંમેશા આપ સૌ રાખો છો એ રીતે રાખતા રહેજો. અને ખાસ કરીને આપણા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ સાહેબ, ડીવાયએસપી પટેલ સાહેબ, ઝાલા સાહેબ અને આ તમામનો હું હૃદયથી મને અહીંયા બોલાયો, મારું સન્માન કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ ગ્રામજનો પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પધાર્યા એટલે આપ ગ્રામજનોનો પણ હૃદયથી આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સૌપ્રથમ તો આજ વરસાદી મોસમ હોવા છતાં આપ લોકો એટલી મોટી સંખ્યામાં આવ્યા, હું આપ સૌ લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજનો જો કાર્યક્રમની રૂપરેખા છે, પીઆઈ શ્રી કૃપાલસિંહ કાફી સરસ રીતે આપને વાનગી આપી છે કે શું શું થવાનું છે આજનો કાર્યક્રમમાં. મેં શોર્ટમાં ચારથી પાંચ મિનિટમાં આજનો જો મેઇન મારા વક્તવ્ય છે પૂર્ણ કરીશ. પહેલાં તો મુદ્દા આ છે કે સરકારશ્રીનું એક અભિગમ હતું કે જે પણ વસ્તુ પબ્લિકની ચોરાઈ થઈ ચોરાઈ જતી હોય છે અથવા ખોવાઈ જતી હોય છે અને તપાસ દરમિયાન પોલીસને મળી આવતા હોય છે એવી વસ્તુ, દાખલા તરીકે મોબાઈલ હોય, દાગીના હોય, બાઇક્સ હોય કે સાયબર ફ્રોડમાં ગુમ થયેલા નાણાં હોય, તો પરત લેવામાં પબ્લિકને ઘણી બધી અગવડતાઓ થતી હતી. તો સરકારશ્રીની એવી વિચારણા હતી કે જ્યારે પણ એવી વસ્તુ મળી જાય તો અમે લોકો પબ્લિકના માણસોને સામેથી જાણ કરીએ અને સામેથી બોલાવીને આપીએ, તાકી એનો એક સરળતા પણ એનો જીવનમાં આવે અને પોલીસ પ્રત્યે પબ્લિકનો મનમાં એક ભયનો એક વાતાવરણ હોય છે, ભયનો એક ભાવના હોય છે, એ પણ જતા રહે. તો આ જ અવધારણા સાથે અમે લોકો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી રહ્યા છીએ. દર તાલુકા વિસ્તારમાં, દર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમે લોકો એ પ્રોગ્રામ કરાવવાના છીએ અને કરી પણ રહ્યા છીએ.
બીજી વાત, આપ લોકો જાણો છો કે સત્તરમી તારીખ આપના મોહરમનો પણ તહેવાર છે અને ઘણા બધા વિસ્તારમાંથી તાજિયાઓ પણ નીકળવાના છે. બે દિવસ પહેલાં જ આપણા જગન્નાથ રથયાત્રાનો તહેવાર ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આખા જિલ્લામાં સંપૂર્ણ થયું. આ બાબતમાં પણ મેં આપ લોકોને આભાર માનું છું. અને શાંતિ સમિતિ બાબતમાં જો આ તાજિયાનો તહેવાર છે, આ બાબતમાં મારા આપ લોકોને ફક્ત બે જ નાની સજેશન છે કે અગર કોઈ પણ લોકો તાજિયામાં ડીજે વગેરેનું જોડાણ કરાવનાર હોય તો ડીજે બાબતમાં સરકારશ્રી જે નવી જોગવાઈઓ છે થોડા કાળજીપૂર્વકનો અભ્યાસ કરી લેવાનો અને જે જે કચેરીમાંથી જે યોગ્ય પરવાનગીઓ લેવાની હોય, માનો કે મામલતદાર કચેરીમાંથી, પોલીસ સ્ટેશનમાંથી યોગ્ય પરવાનગીઓ બધું લઈ લેવાનું. બીજી વાત કે જે ડીજે છે એમાં નોઇઝ લિમિટેડ ડિવાઇસ ફરજિયાત હોય એ ખાતરી કરી લેવાનું. જે સોંગ્સ કે ગાના વગાડવામાં આવનાર હોય એ પણ પોતાની રીતે ખાતરી કરી લેવાનું કે એમાં ઉશ્કેરણીજનક કાંઈ ના હોય, કોઈ બીજા કોમને, કોઈ બીજા સમાજને એ ઉશ્કેરે કે હર્ટ કરે એવી આમાં કોઈ વસ્તુ ના હોય. આ બાબતમાં સાથે સાથે મેં યુવાનોને ખાસ આગ્રહ કરું છું કે સોશિયલ મીડિયાનો દૂષણમાંથી થોડાક દૂર રહેવાનું. ઘણા બધા મોટા બનાવો જે ભૂતકાળમાં બની ગયા છે, યા તો એ ડીજેનો કારણથી થાય છે કે એવા કોઈ સોંગ કે એવા કોઈ એમાં વસ્તુ ચાલતી હોય છે જેથી કોઈ ઉશ્કેરાઈ જતા હોય છે, અથવા એ સોશિયલ મીડિયા ઉપર કમેન્ટ્સ કે એવા આપત્તિજનક પોસ્ટના લીધે થતી હોય છે. તો મારા યુવાનોને ખાસ આગ્રહ છે, આપનો એ જીવનનો જો સ્વર્ણિમ કાલ છે એમનો ઉપયોગ આપની પોતાની તરક્કી માટે કરો, આપના પરિવારની તરક્કી માટે કરો, ના કે સોશિયલ મીડિયા ઉપર એકબીજા સાથે બાજવામાં કરો. આપ સોશિયલ મીડિયા પર પોલીસ સાથે ઘણી બધી ગુપ્ત એજન્સીઓ, ગુપ્તચર એજન્સીઓની પર વોચ રહેતી હોય છે, એ અમે આપ લોકોને ખાસ જણાવું છું. તો એ નહીં માની લેવાનું છે કે સોશિયલ મીડિયા એવા એક સમંદર છે જેમાં આપણે કોઈ ગોતી નહીં શકતા. વોચ ઘણી બધી એજન્સીઓ રહેતી હોય છે. તો કૃપા કરીને એકબીજા સાથે કારણ વગર બાજવાનું અને ઉશ્કેરણીજનક પોસ્ટ કરાવવાનું ટાળો આપ લોકો. ત્રીજા જો મુદ્દા છે, પીએચડી ઝાલા વાત કરી કે સરકારશ્રીનો હાલ એક એવા પણ એક ખૂબ મોટી ઝુંબેશ ચાલી રહી છે વ્યાજખોરોની સામે. તો આમાંથી કોઈ પણ લોકો એવા કોઈ લોકો જો પણ રીતે વ્યાજના ચંગુલમાં ફસાઈ ગયા હોય તો આપ બિલકુલ હિતને આવો, પોલીસ આપની રજૂઆત પણ સાંભળશે, આપની રજૂઆત ઉપર યોગ્ય પગલાં પણ લેશે. ઇનફેક્ટ ઇવન આજ એ મિટિંગ પછી જો અમે લોકો બેસા છીએ, આપ લોકોમાં પણ કોઈનો કોઈ વ્યાજખોર સામે કોઈ પરેશાની હોય, કોઈ વ્યાજખોર સામે કોઈ શિકાયત હોય તો આપ પોલીસ સ્ટેશન આજનો આજ સંપર્ક કરવા માટે સ્વતંત્ર છો. એમાં મારી એક નાની રિક્વેસ્ટ ફક્ત આ છે કે આ ઝુંબેશને ફક્ત વ્યાજખોરો પૂરતી રાખીએ. કેટલી વાર એવું પણ બનતા હોય છે કે કોઈ માણસ મને મુસીબતનો ટાઈમમાં પૈસા ઉછીના આપ્યા હોય અને એ પછી પૈસા પાછા માંગતા ફરે, તો કેટલી વાર લોકો એમને પણ વ્યાજખોરોની ગણતરીમાં એમને પણ હેરાનગતિ ચાલુ કરી નાખતા હોય છે. તો કૃપા કરીને આ નહીં કરાવવાનું. જે એકચ્યુઅલમાં લોકો ગરીબ જનતાને વ્યાજના ચંગુલમાં ફસાવી રહ્યા છે, ફક્ત એમના પૂરતું જ આ ડ્રાઈવ છે. એવા કોઈ માણસ આપના ધ્યાનમાં હોય જે એવી સમસ્યાથી પીડિત હોય તો પોલીસ સ્ટેશનને હિંમત કરીને આપણે સામેથી જાણ કરાવવાનું છે.
મારા ચોથા મુદ્દા સાયબર ફ્રોડ બાબતમાં છે. આ બધા લોકોને એક જ વાત હું કહેવા માંગુ છું કે સાયબર ફ્રોડનો તો દરરોજ કંઈક ને કંઈ નવી પદ્ધતિ ડેવલપ થતી હોય છે. ઓટીપી ફ્રોડથી લઈને એટીએમ કાર્ડ ફ્રોડથી લઈને આપને ઇનફેક્ટ ટ્રેડિંગનો ફ્લેક પ્લેટફોર્મ પણ આવી જતા હોય છે. તો એમાં તો માનો કે પોલીસને જે તપાસ કરાવવાનું છે એ કરતા રહેશે. આપ લોકોને ફક્ત એક નંબર યાદ રાખવાનું છે, વન નાઇન થ્રી ઝીરો. એ ગુજરાત પોલીસનો સાયબર ફ્રોડ બાબતમાં હેલ્પલાઇન નંબર છે. આપની સાથે કોઈ ફ્રોડ થયું છે, આપના એકાઉન્ટમાંથી કોઈ નાણાં બીજા એકાઉન્ટમાં વહી ગયા છે, અગર આપ એ હેલ્પલાઇન નંબર ઉપર રિંગ કરશો તો સામેવાળા એકાઉન્ટ તરત બ્લોક કે ફ્રીઝ કરી લેવામાં આવશે અને તપાસ દરમિયાન તપાસ કરીને આપના જે નાણાં એ એકાઉન્ટમાં ફ્રીઝ થયા છે એ આપને પાછા પણ કરી લેવામાં આવશે. તો બીજી વાત તો પોલીસનો વિષય છે, પણ આપને એ helpline number one nine three zero cyber fraud બાબતના ફરજિયાત યાદ રાખવું જોઈએ. મારા છેલ્લા જો વિષય છે, છેલ્લા પંદરેક દિવસથી અમે લોકો એવા બે ત્રણ દાખલાઓ જોયા છે કે આ વિસ્તારના કેટલાક લોકો નોકરીનો લાલચમાં કંબોડિયા, થાઈલેન્ડ, મ્યાનમાર એવી જગ્યાઓ પર જતા હોય છે. અને મેં આપ લોકોને એ પણ જણાવવા માંગુ છું કે આજકાલ આ વિસ્તારમાં જે ચાર પાંચ દેશોના મેં નામ લીધા, ત્યાં લોકોને નોકરીનો બહાનાથી બોલાવીને એ લોકોને પાસપોર્ટ ઝટીને પછી એ લોકો પાસેથી ઘણા બધા સાયબર ફ્રોડ ત્યાંથી કરાવવામાં આવે છે. તો આપ લોકોના જાણીતા લોકોમાં, આપ લોકોના પરિવારમાં, સમાજમાં ક્યારે પણ આ ચાર પાંચ કન્ટ્રીઝમાંથી, આ ચાર પાંચ દેશોમાંથી કોઈ લુભામણી રોજગારનો લાલચ જેવું કાંઈ લાગે તો ખૂબ જ ખાતરી કરીને જ જવાનું. અત્યારે કરજણ વિસ્તારના બે લોકોને અમે લોકો ખૂબ જ મહેનતથી એકને કંબોડિયાથી અને એકને મ્યાનમારમાંથી પરત લાવવામાં સફળ થયા છીએ. બટ એમાં ખૂબ જ ખૂબ જ બહુ વધારે મહેનત લાગી છે અને આપ સમજી શકો છો કે આપણા પોલીસનો જોર ગુજરાત પૂરતું છે, હિન્દુસ્તાન પૂરતું છે. अब ત્યાંનો પોલીસ સાથે સંપર્ક કરાવવાનું અને ત્યાં એ માણસને સેફલી પાછા લાવવાનું કેટલું જહેમતવાળું કામ હશે. તો આપ લોકો પોતે જાગૃત બનો અને કોઈ પણ એવા લુભાવની જોબની લાલચ જેવું લાગે તો થોડું ખાતરી કરીને જ એમાં આપ લોકો આગળ વધશો. મેં ફરીથી એકવાર આપના વાઘોડિયા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલા, આપ બધા લોકોને અને આપ બધા ભાઈઓ અને બહેનોને ખૂબ ખૂબ આભાર માનું છું કે એટલા શોર્ટ નોટિસ ઉપર આપ લોકો આવ્યા અને જરોદ પોલીસનો હિંમત વધારવામાં આપ લોકો શરીક થયા. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.